ગુજરાતના અનેક વિસ્તારોમાંથી એવા કિસ્સા સામે આવતા હોય છે કે જેમાં બેંકમાં લૂંટ કરવામાં આવી હોય અથવા તો એટીએમ ચોરી લેવાયું હોય, પરંતુ આજે એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં બેંકની અંદર નોકરી કરતા કર્મચારીઓએ જ બેંકની અંદર નાણાં મૂકેલા લોકોના નાણાં લઈ અને તેનો દુરુપયોગ કર્યો હતો. શું છે સમગ્ર વિગતો, શું છે સમગ્ર ઘટના, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે kalpesh chavda. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકો પોતાની પાસે રહેલા નાણાંને સુરક્ષિત રાખવા માટે બેંકોમાં જતા હોય છે અને બેંકોની અંદર પોતાના નાણાં જમા કરાવતા હોય છે, પરંતુ આજે એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જેને લઈને લોકો હવે બેંકમાં નાણાં જમા કરાવવામાં પણ ડરશે, કારણ કે આ એક એવો કિસ્સો છે કે જેમાં બેંક કર્મચારીઓએ જ ગ્રાહકોના નાણાં ઉપાડી લઈ તેને જુગારમાં વાપરી નાખ્યા છે. જી હા, અમદાવાદના saraspur cooperative નાગરિક લિમિટેડ બેંકની આ ઘટના છે કે જેના branch manager અને ઓફિસર દ્વારા બેંકની અંદર છેતરપિંડી આચરવામાં આવી હતી. બેંકની અંદર નાણાં મૂકનાર લોકો સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો હતો. આ બેંકના ઓફિસર વિરલ બ્રહ્મભટ્ટે પહેલા પોતાના પરિવારના ખાતા આમાં ખોલાવ્યા, ત્યારબાદ તે બેંકની અંદર બીજા લોકોની fd હતી તે એફડીને પોતાના પરિવારજનોના ખાતામાં જમા કરાવી. આ બેંકની fd પોતાના પરિવારજનોના ખાતામાં જમા કરાવવા માટે તેમણે બેંકના મેનેજર નમ્રતા પટેલનો પણ સાથ માંગ્યો હતો, જેમાં નમ્રતા પટેલે બેંકોના ખાતાની બધી વિગતો અને આગળની બેંકની કાર્યવાહી બધી જ કરી આપી હતી. ત્યારબાદ વિરલ બ્રહ્મભટ્ટે લોકોના અલગ અલગ ખાતામાંથી 3.5 કરોડ જેટલી રકમ પોતાના પરિવારજનોના ખાતામાં સેરવી લીધી હતી. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે વિરલ બ્રહ્મભટ્ટ અને નમ્રતા પટેલ કે જેઓ બેંકના કર્મચારી છે તે બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ હાથ ધરી છે. આ મુદ્દે પોલીસ અધિકારીએ વધુમાં શું જણાવ્યું છે તે તમે સાંભળો.
ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ બેંકના કર્મચારીઓ દ્વારા આ ચીટિંગ કરવામાં આવેલું છે, તેની ફરિયાદ દાખલ થયેલી છે. તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર વિજય ચૌધરી નાઓ કરી રહેલા છે અને આ ગુનાના કામે બેંકમાં ઓફિસર તરીકે ફરજ બજાવતા વિરલભાઈ બ્રહ્મભટ્ટ અને બેંકમાં મેનેજર તરીકે ફરજ બજાવતા નમ્રતાબેન પટેલ નાઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનાની હકીકત એવી છે કે આ વિરલભાઈ બ્રહ્મભટ્ટ છે જે બેંકમાં ઓફિસર તરીકે કામ કરતા હતા, તેઓએ તેમના પિતાજીના નામે fd કરેલી હતી. તે એફડીની સામે તેઓએ લીની સામે લોન લીધેલી હતી. તેવી જ રીતે તેઓની ઓફિસર તરીકેની ફરજ દરમિયાન જે કોઈ અન્ય થાપણદારો હતા જેઓની જાણ બહાર તેઓની થાપણોનો મિસયુઝ કરી તેઓની સંમતિ લીધા વિના આ fd ઉપર લોન લીધેલી છે અને મેનેજરશ્રી છે તેઓના પણ જે પાસવર્ડ હોય એનો ઉપયોગ કરી અને તેની ઓટીપી જે આવે મેનેજર સાહેબશ્રીના, એ મેનેજરશ્રીએ ઓટીપી શેર કરેલા છે વિરલભાઈ બ્રહ્મભટ્ટ સાથે. અને આ રીતે તેઓએ બેંક સાથે બેંકની થાપણ જે હતી એ 2.75 કરોડ જેટલી રકમની થાપણનો દુરુપયોગ કરી પોતાના અંગત પોતાના મોજશોખ પાછળ પૈસા વાપરી નાખેલા છે અને આ કામની ઓડિટ દરમિયાન જાણ થયેલી છે. આ કામના બંને આરોપીઓને પકડી અને હાલમાં 5 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે અને હાલમાં આરોપી રિમાન્ડ ઉપર છે.
એ લોકોને મોજશોખ સિવાય એવી શું જરૂરિયાત પડી કે 3 કરોડ રૂપિયા અન્ય લોકોના ઉપાડી લીધા?
આ જે આરોપી છે વિરલભાઈ બ્રહ્મભટ્ટ, તેઓએ સમયાંતરે આ fd જે હતી એના ઉપર લોન લઈ અને પોતાના અંગત ઉપયોગ માટે વાપરી કાઢેલા છે અને જેમાં તેઓનો વ્યક્તિગત રીતે ખોટા શોખ હતા, જુગાર રમવાની આદત હતી અને તેમાં તેઓએ વાપરી કાઢેલાનું પ્રથમ દ્રષ્ટિએ જણી આવે છે.
સર, આ મેનેજરને કઈ રીતે કન્વિન્સ કરવામાં, એનો શું રોલ છે?
આમાં જે બેંકની જે સિસ્ટમ હોય છે એ પ્રમાણે લોન મંજૂર કરતી વખતે ઓફિસરે એમાં કાર્યવાહી કરવાની હોય છે અને ત્યારબાદ તેમના મેનેજરશ્રી તરફથી સેન્કશન કરવામાં આવતી હોય છે. જે સેન્કશનની પરમિશન મેનેજરશ્રી દ્વારા આપવામાં આવેલી તેમાં મેનેજરશ્રીએ તેમના ઉપર વિશ્વાસ અને ભરોસો રાખી અને પોતાની સત્તા જે ખોટું ના થવાની જવાબદારી એમની હોવા છતાં તેમને ધ્યાન આપ્યા વિના આ લોન મંજૂર કરવામાં પરોક્ષ રીતે અને પ્રત્યક્ષ રીતે ભૂમિકા ભજવેલી છે અને આ વિરલ બ્રહ્મભટ્ટને મદદગારી કરેલાનું જણાઈ આવે છે.
એમને કોઈ રૂપિયા મળેલા છે?
તેઓને પણ પ્રાથમિક દૃષ્ટિએ આરોપી દ્વારા પૈસા ચૂકવવાનું જણાઈ આવે છે.
કેટલા સમયથી આ ચાલતું હતું?
આ જે છે એ 2022થી 2024 2 વર્ષના સમયગાળા દરમિયાન આ કામના વિરલ બ્રહ્મભટ્ટે બેંકના જે પોતાની સત્તા હતી કે જે લોન સેન્કશન કરવાની અને પ્રોસેસ કરવાની તેનો દુરુપયોગ કરી અને આ જે ખાતાધારકોની થાપણ જે હતી તેના ઉપર લોન લઈને પોતાના અંગત ઉપયોગ માટે વાપરી નાખેલ છે.
સર, જેના ખાતા હતા, જેમનામાંથી આવ્યા રૂપિયા, એમને કોઈ પ્રાથમિક દ્રષ્ટિએ તાત્કાલિક ખ્યાલ ન આવ્યો?
કેટલા થાપણદારોના રૂપિયા,
કોઈ પણ ખાતાધારક એમની જે થાપણદારો છે એમને લોંગ ટાઈમની 5 વર્ષ 10 વર્ષની હોય એટલે એ લોકો હજી સુધી તેઓને ખ્યાલ આવેલ નથી.
કેટલા થાપણદારોની મૂડી ઉપર, fd ઉપર આ લોકોએ અંદાજે?
8 10 જેટલા છે. 8-10 જેટલા માણસોની થાપણનો આ દુરુપયોગ થયેલો છે.
સર, જુગારનો શોખ વિરલને કે?
વિરલ બ્રહ્મભટ્ટ જે છે એને એ આ શોખ જુગારનો હતો અને તેણે આ મુખ્ય ભૂમિકા તેણે ભજવેલી છે.
પોલીસ અધિકારીએ જણાવ્યું તે મુજબ આ બેંક કર્મચારીઓએ પોતાની બેંકની અંદર જ રહેલા ખાતા ધારકોની સાથે છેતરપિંડી કરી હતી અને વિરલ બ્રહ્મભટ્ટ કે જે પોતે જુગારનું વ્યસન ધરાવતો હતો તેણે આ રકમ જુગારમાં હારી જવાનું પણ કબૂલ કર્યું છે. બેંકમાં લૂંટ અને ચોરી કરતા અનેક કિસ્સાઓ ગુજરાતની અંદર સામે આવતા હોય છે, પરંતુ આ બેંક કર્મચારીઓ દ્વારા જ બેંકને ચૂનો લગાવવાનો પેલો કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સો લોકો માટે લાલ બત્તી સમાન થઈ શકે છે, કારણ કે લોકો હવે પોતાના પૈસા સુરક્ષિત કરવા માટે બેંકમાં ના જાય તો ક્યાં જાય? હવે બેંકો પણ સુરક્ષિત નહીં રહી. બેંકોના કર્મચારીઓ જ બેંકની અંદર ખાતા ધારકોની રકમની લૂંટ કરે છે. આ ગુનામાં બીજા કયા કયા આરોપીઓ સંકળાયેલા છે તે તપાસનો વિષય છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.